સૌથી પહેલા છે ગોત્ર દેવતા, એટલે કે લગ્ન પ્રસંગે વર અને કન્યા બંનેના ઘરે ગણેશજીને ગોત્રેજની સ્થાપના કરવામાં આવે છે અને એનું અર્ચન કરવામાં આવે છે. ત્યાર પછી વાત કરીએ પીઠીની, તો વર અને કન્યાને બંનેને પીઠી ચોળવામાં આવે છે. પીઠીનો અર્થ શું થાય છે સામાન્ય રીતે? તો કે લોટ, એટલે કે ચણા અથવા તો મગના લોટમાં ગુલાબજળ ભેળવી અને પછી વર અને કન્યાના શરીરે પીઠી ચોળવામાં આવે છે કે જેથી એને સૌંદર્ય પ્રાપ્ત થાય. ત્યાર પછી હસ્તમેળાપની વાત કરીએ તો વર અને કન્યાના જે પાંચેય આંગળા છે એનું એકસાથે મિલન થાય છે અને એનો અર્થ એવો થાય છે કે વર અને કન્યાના જે પાંચેય આંગળા છે, બરાબર, એટલે કે અન્નમય, પ્રાણમય, મનોમય, વિજ્ઞાનમય અને આનંદમય, એ પાંચેય જે આંગળા છે એનું મિલન થાય છે. પછી વાત કરીએ આપણે છેડાછેડીની, તો છેડાછેડી એટલે શું? તો કે કન્યાએ જે સાડી પહેરેલી હોય એના ઉપર છે એક પહેરણ રાખી, એટલે કે ચુંદડી જેવું રાખી અને એનો જે છેડો છે એ પછી વરે જે પહેરેલું હોય એના ઉપર એક સફેદ કલરનો છેડો છે એના નીચે ગાંઠ મારવામાં આવે છે. અને ક્યારેક એ છેડાછેડી જે હોય છે એમાં ફૂલ પણ રાખવામાં આવે છે કે જેથી કરીને વર અને કન્યા છે એમ કે ફૂલ જેવા છે એ. ત્યાર પછી વાત કરીએ મંગલ ફેરાની, તો મંગલ ફેરા છે એ ચાર હોય છે. એ આપણે વાત કરીએ કે શાસ્ત્રો મુજબ છે એ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચાર પુરુષાર્થ રહેલા હોય છે. એમાં પહેલા ત્રણ જે પુરુષાર્થ છે ધર્મ, અર્થ અને કામ, એ વધુને એટલે કે વહુને લગતા છે. તો પહેલા જે ત્રણ મંગલ ફેરા છે એમાં વહુ આગળ હોય છે અને છેલ્લો જે મોક્ષનો ફેરો છે, બરાબર, એ વરને લગતો છે, એટલે કે ચોથો જે ફેરો હોય છે એમાં વર આગળ હોય છે. ત્યાર પછી વાત કરીએ પોખણું, તો પોખણા વિશે તો બધાને ખબર હશે કે જે માંડવ પક્ષની સ્ત્રીઓ હોય છે, બરાબર, એ જ્યારે વરરાજા છે એ તોરણે આવે છે ત્યારે કન્યાની જે માતા છે એ શું કરે છે? તો કે વરરાજાને પોખણું કરે છે. પછી વાત કરીએ આપણે મીંઢળની, તો વર અને કન્યાના હાથમાં મીંઢળ બાંધવામાં આવે છે અને સાથે માણેક સ્તંભમાં પણ મીંઢળ બાંધવામાં આવે છે. ત્યાર પછી કન્યાદાનની વાત કરીએ તો જ્યારે કન્યાને વરને સોંપવામાં આવે છે એને કહેવાય કન્યાદાન. અને આ કન્યાદાન છે એ એટલે કે દીકરીનું જે કન્યાદાન છે એ મા બાપ અથવા તો ભાઈ જ છે કરી શકે છે. ત્યાર પછી વાત કરીએ વરનમણું. વરનમણું એટલે આપણે શું અહીંયા કહીએ છીએ કે સામયું જે કહેવાય છે ને, એવી રીતે સંસ્કૃતની ભાષામાં, વારસાની ભાષામાં વરનમણું કહેવાય. એટલે કે જ્યારે માંડવ પક્ષની સ્ત્રીઓ જ્યારે વરરાજા છે એ આવે છે ત્યારે માંડવ પક્ષની સ્ત્રી છે એ માથે ઈંઢોણી મૂકી અને એને એનું સ્વાગત કરવા જાય છે, બરાબર, એને કહેવાય વરનમણું. ત્યાર પછી રવૈયો. હવે રવૈયો એટલે શું? તો કે વરરાજા છે એને ગાયો પાડવાની અને જે કન્યા છે એને ગાયને દોહવાની, એ બધું એને શીખવવાની જે પ્રેરણા આપવામાં આવે છે એને વારસાની ભાષામાં રવૈયો કહેવાય છે. ત્યાર પછી ઈડીપીડીની જો વાત કરીએ, હવે ઈડીપીડી એટલે શું? તો કે ઘઉંના લોટમાંથી, અમુક વાર ચોખાના માંથી કે શેમાંથી બનાવવામાં આવે છે. હવે આમાં તો કે કન્યાની જે માતા છે એ ચાર ઈડીપીડી લઈ અને વરરાજાની ચારે દિશામાં છે એ નાખે છે. હવે ઈડીપીડીનો અર્થ શું થાય સંસ્કૃત ભાષામાં? તો કે ઈડીપીડીનો આમ અર્થ જોવા જઈએ તો કે ભવિષ્યમાં ભૂત પ્રેત કે કોઈ પણ આકસ્મિક કોઈ પણ જે મુસીબતો છે એનાથી બચાવી શકે એના માટે કન્યાની માતા છે વરના માથેથી ચારે દિશામાં ઈડીપીડી છે નાખે છે. છેલ્લું છે સીમાડિયું. હવે આનો અર્થ છે તમારે મને